યાજે ગણપતિ દાદા તમને સમરણ કરીએ.
લાળે લાળે તમને પાય ગણપતિ દાદા તમને સમરણ કરી.
હે લાળે લાળે લાગો તમને પાય ગણપતિ દાદા તમને સમરણ કરીએ.
આજે સમરણ પેલા રે વેલા
યાજે સમરણ પેલા રે વેલા આવજો રે.
આવજો ગણપતિ દાદા તમને સમરણ કરીએ.
હે આવે જોને મંદિર મોજાય ગણપતિ દાદા તમને સમરણ કરીએ.
આજે સરસ્વતી માતા તમને સમરણ કરીએ.
યાજે સરસ્વતી માતા તમને સમરણ કરીએ.
લાળે લાળે લાગુ તમને પાય સરસ્વતી માતા તમને સમરણ કરીએ.
હે લાળે લાળે લાગો તમને પાય સરસ્વતી માતા તમને સમરણ કરીએ.
આજે સમરણ પેલા રે વેલા આવજો રે.
યાજે સમરણ બેલા રે વેલા આવજો રે.
આવજો મંડપ મોજાય સરસ્વતી માતા તમને સમરણ કરીએ.
હે આવે જોને મંડપ મોજાય સરસ્વતી માતા તમને સ્મરણ કરીએ.
આજે રણુજાના રામા તમને સમરણ કરીએ.
યાદે રણુજાના રામ તમને સ્મરણ કરીએ.
લાળે લાળે લાગુ તમને પાય રણુજાના રામા તમને સમરણ કરીએ.
હે લાળે લાળે લાગો તમને પાય રણુજા રામ તમને સ્મરણ કરીએ.
આજે સમરણ પેલા રે વેલા આવજો રે.
યાદે સમરણ પેલા રે વેલા આવજો રે.
આવજો મંડપ મોજાય રણુજાના રામા તમને સમરણ કરીએ.
હે આવે જોને મંડપ મોજાય રણુજાના રામ તમને સ્મરણ કરીએ.
આજે ખોડિયાર માતા રે તમને સમરણ કરીએ.
યાદે ખોડિયાર માતા રે તમને સ્મરણ કરીએ.
લાળે લાળે લાગુ તમને પાય ખોડિયાર માતા રે તમને સમરણ કરીએ.
હે લાળે લાળે લાગો તમને પાય ખોડિયાર માતા રે તમને સ્મરણ કરીએ.
આજે સમરણ પેલા રે વેલા આવજો રે.
યાદે સમરણ પેલા રે વેલા આવજો રે.
આવજો મંડપ મોજાય ખોડિયાર માતા રે તમને સમરણ કરીએ.
હે આવે જોને મંડપ મોજાય ખોડિયાર માતા રે તમને સ્મરણ કરીએ.
આજે ભાથીજી મહારાજ તમને સમરણ કરીએ.
યાદે પતિજી મહારાજ તમને સ્મરણ કરીએ.
લાળે લાળે લાગુ તમને પાય ભાથીજી મહારાજ તમને સમરણ કરીએ.
હે લાળે લાળે લાગો તમને પાય પતિજી મહારાજ તમને સ્મરણ કરીએ.
આજે સમરણ પેલા રે વેલા આવજો રે.
આજે તમારણ પેલા રે વેલા આવજો રે.
આવજો મંડપ મોજાય ભાથીજી મહારાજ તમને સ્મરણ કરી.
હે આવજો ને મંડપ મોજાય ભાથીજી મહારાજ તમને સ્મરણ કરીએ.
આજે ભાઈઓ રે બહેનો રે તમને વિનાવું રે.
યાદે ભાઈઓ રે બેનો રે તમને વિના રે. હે ભૂલ ચૂક કરજો રે માફ ભાઈઓ રે બેનો રે તમને વિના રે.
બોલ રામા પીરની જય, ખોડિયાર માત કી જય, ભાથીજી મહારાજની જય, પવન સુત હનુમાન કી જય, બહુચર માત કી જય.
Hello hello check hello
બોલો ખોડિયાર.
hello hello.
દાતણિયા ધરા વાળા માં ખોડિયાર,
હે તાતણિયા ધરા વાળા માં ખોડિયાર,
દાતણિયા ધરા વાળા માં ખોડિયાર,
હે તાતણિયા ધરા વાળા માં ખોડિયાર,
બોલાવે તારા બાળ ખોડિયાર આવો ને
હે બોલાવે માજી તારા બાળ ખોડિયાર આવો મારમવા.
તમારે શરણે આંધળા રે આવે,
હે તમારે શરણે આંધળા આવે,
આંધળાને આંખું જાય ખોડિયાર આવો ને
હે આંધળાને આંખું દેતા જાવ ખોડિયાર આવો મારમવા.
દાતણિયા ધરા માં ખોડિયાર,
હે તાતણિયા ધરા વાળા માં ખોડિયાર,
તમારે ચરણે વાણી આવે,
મારે શરણે વાંધિયાર આવે.
પુત્ર દિયો જાય ખોડિયારી આવો ને
હે વાંધિયાને પુત્ર જતા જાવ ખોડિયાર આવો મારા મવા.
નવઘણ ને ભાલે બેઠા માં
હે નવઘણને વાલે બેટા માં ખોડિયાર,
લીધા જૂનાગઢ રાજ ખોડિયારી આવો.
હે લીધા જૂનાગઢના રાજ ખોડિયાર આવો મારમવા.
રવિવારે માન મેળો ભરાય છે,
હે રવિવારે માન મેળો ભરાય છે.
દોડા ખોડિયારી આવો ને
હે માનવીઓ આવે તોડા દોડે ખોડિયાર આવો મારમવા.
તમને પાયો પડે છે
હે બાલુડા તમને પાયા પડે છે.
ખોડિયારી આવો ને રમવા
હે ભૂલ ચૂક કરજો માફ ખોડિયાર આવો મારમવા.
વાળામાં ખોડિયાર.
ધરા વાળા માં ખોડિયાર.
બોલો ખોડિયાર માત.
કોણા કેવું પોકરણગઢનો રાજા વીરે,
ગઢનો રાજા વીરે
અજમલ હોય મારા નામ, કોણા કેવું પોકરણગઢનો રાજા વીરે. તે પર ધન વૈન્યની તમ મારી તુની રે લગે,
રે લગે
મારા રાજે દરબાર પર ધન વૈન્યની તમ મારી તુની રે લગે.
યાદ તારે બોલવે પરધન આવજ રે.
જય રાજા રે બોલવે પરધન આવજો રે.
આવજો રાજ દરબાર, રાજા રે બોલાવે પરધન આવજો રે.
રાજે દરબાર રાજા રે બોલવે પરધન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધન આવ્યા રે.
જય રાજા રે બોલવે પરધન આવ્યા રે.
ચાલ્યા રાજે દરબાર, રાજા રે બોલાવે પરધન આવ્યા. અરે પ્રધાનજી, ઘણા સમય તમે નગરમાં નગરસેવક નથી ગયા, તો સારું નગરસેવક કરવા જાવી. યાદે રજાને પરધન બને ચાલિયા રે.
આજે રજાને પરધન બંને ચાલિયા રે.
હે ચાલિયા નગરી મોજાર, રાજાને પરધન બને ચાલિયા રે.
વાવણી કરવા ખેડૂત ભાઈ વાવણી કરવા રે.
અરે પ્રધાનજી, આ ખેડૂત લોકો તેમને ખેતરમાં ખેતી કરવા જઈ રહ્યા છે, આપણે દેખી કેમ અવળું ફરી તપાસ કરો.
કહો મહારાજ. બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, આપના મત કેમ ફરી ગયા? હે રાજા પારણ તમારી સાથે ખેડૂત ભાઈ, રાજા પારણ તમારી સાથે રે.
બપોરિયા ભાત ઘેર મુલાલા પરધાન, બપોરિયા ભાત ઘેર મુલા.
એ બપોરિયા બાત તમારી સાથે ખેડૂત ભાઈ, બપોરિયા બાત તમારી સાથે રે. અરે ખેડૂત ભાઈઓ, બધી વસ્તુ કેમ જૂઠું બોલો છો?
પ્રધાનજી, આપણા હતા સત્ય વાત કઈ ખોટું નહીં લાગે ને પેલા પૂછતા હો.
બહુ સારું. અરે મહારાજ, ખેડૂત લોકો એમ કે સત્ય વાત છે, મારી ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, ખેડૂતને કહેજો સત્યવાદ ન કરો, શંકર ભગવાનના સોગંદ છે.
બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, જો તમે સત્ય શંકર ભગવાનના સોગંદ છે.
પ્રધાનજી, એમ જઈશ તમારે ખેતર વાવણી કરો. આપણા રાજા પેટના વાંજે કોઈના છોકરાને જાય તો મારા ખેતરમાં કણ ન હોય.
બહુ સારું. અરે મહારાજ, ખેડૂત લોકો એમ કે છે, અરે મહારાજ, ખેડૂત લોકો એમ કે છે, એમ જાય છે મારા ખેતરમાં ખેતી કરવા, આપણા રાજા પેટના વાંઝા છે, જો આ ખેતર ખેતરમાં કણ ન ઉગે.
અરે પ્રધાનજી, ખેડૂતને કહી દો મહારાજા લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરીઓ કઈ રીતે વાંઝ્યા કહેવાય.
બહુ સારું. અરે ખેડૂત ભાઈ, મહારાજા રાજા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી કરતે વાંઝા છે.
પ્રધાનજી, દીકરી તો પારકા ઘરની આશ લગ્ન કરો એટલે પોતપોતાના સાસુ સડાય. પાછળથી લૂલો લંગડો પુત્ર હોય તો રાજ
બહુ સારું. અરે મહારાજ, ખેડૂત એમ કે છે, દીકરો પારકા ઘરની આશ કરે, લગ્ન કરે એટલે પોત પોતાને સાસરે ચાલી જાય, પણ તે ગમે તેવો રાજકુમાર હોય તો રાજ કોણ ચલાવે?
અરે પ્રધાનજી, ખેડૂતોની વાત પણ સત્ય છે. તેમને કીધું કાલે સવારમાં સવાળા છોકરાને ખેતરમાં ખેતી કરવા જાય.
અરે ખેડૂત ભાઈ, કાલે તમે સવળા શુક્લ તમારા ખેતરમાં ખેતી કરવા જજો.
બહુ સારું.
એ ચુકન લેવા ખેડૂત ભાઈ, ચુકન લેવા
કહો મહારાજ.
એટલું હાલે જાણો, હાલો આગળ હાલ.
બહુ સારું.
અરે
લિયા જે રજાને પર જન બને ચાલિયા રે.
અરે
આ કેમ થઈ જાય?
મસ્ત હોય એમાં. છોકરાને ભળ્યો છો? એ તને કહું, હા ભળશો તું? હે લધું તો ક્યાંય આટા મારા ઈ તો ગોતો હોય તો વાડી વાળ નહીં ક્યાંય ખબર. લા બટા ગુડિયા, હે ક્યાં ગયો છો?
મેં આશ્રમમાં
મેં આશ્રમમાં તારી દાદી ત્રણ દીઠા ભૂખી બાંધી હું મેં આશ્રમમાં.
માયન દાવ આવ્યો ત્યાં બોલાવ્યો અહીંયા.
હે
માયન દાવ આવ્યો તો મારો
દાવ આવ્યો છો?
દાવ દાવ.
ઈ શું કહેવાય ગયું?
કાકા હું તને ઘા સારવા નહીં જાઉં હો.
હે કેમ?
ઘા સારવા હું નહીં જાઉં. મારો ઓનો આણો ચડ્યો ને તો ઘા સારવા જાય.
એટલે આણા અત્યારે ન હોય, દિવાળીએ જાહું જાતું એમ કહો.
તો દિવાળીએ ઘા સારવા જાય.
તો ઉતાહણીએ જાહું
તો હું તાણીએ જાય.
તો ખીહર ઉપર જાવી તો
તો કેરે ઘા સારવા જાવ તો
જાવું કે તારા હાતાને બોલાવું?
એ ગાવલડી સારવા નહીં જવરતન, ગાવલડી સારવા નહીં.
એ ગાવલડી ચારવા નહીં જવરતન કકા, ગાવલડી ચારવા નહીં જાવરે.
એ ગોવાળિયા મેણા બોલે રતન કાકા, ગોવાળિયા મેણા બોલે રે.
હે ગોવળિયા મેણા બોલે રતન કકા, ગોવળિયા મેણા બોલે.
એ કાળીઓ કઈને બોલાવે રતન કાકા, કાળીઓ કઈને બોલાવે રે.
હે કાળિયો કઈને બોલાવે રતન કકા, કાળિયો કઈને બોલાવે.
કાળો છે ને હાંડિયો હાલે એમ હાલ્યો કરે છે.
તમારી કરતા ધોળો છો, પૂછા છોકરા ધોળો છો ને ભાઈ? તો આ બધા સાચું બોલે.
કે ધોળો હોય તે શું છે?
મારી કરતા તમે કાળા છો.
તે જાવું કર આતાને બોલાવું.
મારા તા એના તા એના તને બોલાવો તોય નથી જવાનું.
ભાગી નાખ્યો હો ભાઈ. એને બોલાવો હતું રવા દે કે તુનો ખીજાઈ ગયેલો માળા છે
હું ખીજાઈ ગયેલો છું.
અને તને ભાંગી નાખશે, બીજું કાંઈ નહીં. હા,
બોલાવો
કે જૂનો ખરાડ ખાઈ ગયેલો આદમી છે. બોલાવું લા ભાઈ પા જો કા હાથ હોત ફાટી જાય એટલે ખરાડ ખાઈ ગયેલો છે.
બોલાવો. એ કાકા અહીંયા મોજ એમ કયો યાર.
ભાઈ આખો રહી ગયા નકર ભાંગી નાખશે.
હે, શું છે ભાઈ?
એ તારા છોકરાને પૂછ ભાઈ, આ ત્રણ દીથા આ મેદાનમાં મહેનત કરે છે.
હે હા હે ભાઈ, હા કેમ?
આતા આતા હું ઘા સારવા નહીં જાઉં. મારો નાણો જડી ઘા સારવા જાય
એલા આણા તે ન હોય
તો ક્યારે હોય?
એ બધું હવે છે ને ઠેઠ દિવાળીએ હોય તો તારી માં મરી જાય એ તો
તો હું દિવાળીએ ઘા સારવા જાય. મારો નાણો જડી નહીં જાઉં નહીં જાઉં.
મારો દીકરો બહુ ડાયો. હા તો બહુ ડાયો, મારો દીકરો બહુ ડાયો.
યાદ આવી નહીં યાર. તો આતા છે ને.
હા
આ છે ને આ ઓલા ઓલા બળાત્કારની વેને સડી ગયેલો.
હે
હા,
હા પછી કાકા આતા મારી જેમ રહ્યો કાકા જેમ રાખો મને.
તો બળાત્કાર
તેવા ઘણા છે ગામમાં તો
કોણ છે?
કોણ?
હા કોણ છે? હા, તો એના નામ જેવું રવા દે.
હા
તો રે આવે ચાલો કાકા ઘા સારવા આતા હું નહીં જાઉં.
તારે વાંધો હું એમ કે ને?
આતા છે ને હું ઘા સારવા જાઉં ને તો બધા ગોવાળિયા ભેગા થાય ને એ મને વાંઢો કે.
હા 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 કે ઢાંઢો ઢાંઢો કે ને તો કોણ કે તને?
વાંઢો નહીં, વાંઢો.
કેમ ને?
મને
હા કે નામ દે મને, કોણ કે છે? હે હા હા હું કહું ઠપકો દઈ દઉં.
નામ દો તમે હું ક્યાં હોય ને મારા કાકા કે હે જાઉં ભાઈ પેલા.
હે હેલા તું કહે ને કઈ તો હવે જાને સારું મારું મારું હરું વંઠી ગયું તે.
હા એ જ મને કે છે તને મને
હે હા તો ત્યારે
હું નથી કહેતો, આવડો આ કે જો આવડો આ
હા આ છે.
હા મોલ્લો કે તને?
હા મોલ્લો, હા મોલ્લો.
હે ટાણીઓ કે છે? ગોયાણું તેડવા હલા રતન ભાઈયાણું તેડવા હલા રે
યાણું તેડવા હાલ્યા રતન ભાઈ, યાણું તેડવા હાલ્યા રે.
હે સામા તે મળ્યા યજમાલ રાજા યવલા તું કંગ થાય રે નો જોય પેટના વાંચા.
અરે પ્રધાનજી, આ રેખાભાઈ કોઈ સારા કામે જઈ રહ્યા છે. આપણે દેખીએ કે મેં કે તપાસ કરો.
નંગ નંગ જ બેઠા બધા જો.
અરે રેખાભાઈ, આપણા મહલ જમા થઈ ગયા.
એક નંગ થોડા બેઠો.
હે લાંબી લાકડીયું ઘરે ભૂલાલા પર ધાન, લાંબી લાકડીયું ઘરે ભૂલ્યા રે. હે યાળાની મેઘ ઘરે ભૂલાલા પર ધાન, યાળાની મેઘ ઘરે ભૂલ્યા રે.
આપણા રાજા સત્યવાદ કે ખોટું નહીં લાગે ને પેલા પૂછતા આવો કા
હા
અરે મહારાજ, રૈકા લોકો એમ કે સત્ય વાત છે, મારું ખોટું તો નહીં લાગે.
અરે પ્રધાનજી, રહી ક્યાં કોને કહેજો સત્ય અંધો શંકર ભગવાનના સોગન છે.
બહુ સારું. અરે રેખાભાઈ, જો તમે સત્ય શંકર ભગવાનના સ્વામી.
બોલો પ્રધાનજી. હા, બાપના આમ ન ખવાય.
મને બહુ બીક લાગે.
હે, કહી દઉં પ્રધાનજી, અમે જઈએ છીએ મારા દીકરાની વહુનું આણું તેડવા, અને આપણા રાજા છે પેટના વાંજ્યા.
આ કહી દે કહી દે કહી દે.
જો એના છોકરો લઈને જાય ને તો મારો છોકરો વાંજો રે, એટલે અવળું ફરી ગયા ભાઈ.
અરે મહારાજ, રેખા લોકો એમ કે તમે જશે મારા દીકરાનું આણું ચડવા. આપના રાજા પેટના વાંઝા છે, જરા છોકરો છે મારો દીકરો વાંઝો રહે.
અરે પ્રધાનજી, રહી ક્યાં કોને કહેજો મહારાજ લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરીઓ કઈ રીતે વાંઝ્યા કહેવાય.
અરે રેખાભાઈ, મહારાજા લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી કઈ
બોલો પ્રધાનજી. અરે પ્રધાનજી, દીકરી તો પારકા ઘરની આશ કહેવાય. લગ્ન કરેલી પોતપોતાની સાસરે ચાલી જાય. પાછળથી લૂલો લંગડો બાલો બોબડો પુત્ર હોય તો પ્રધાનજી રાજ ચલાવે, નકર રાજને તાળા દેવે, રાજ કોણ ચલાવે?
અરે મહારાજ, રૈકા લોકો એમ કે છે દીકરી તો પારકા ઘરની આસ કે લગ્ન કરે એટલે પોતપોતાની સાસરે ચાલી જાય.
કેમ બંધ છે?
પાછી ગમે તેવો રાજકુમાર હોય તો રાજ રાજ કોણ ચલાવે?
અરે પ્રધાનજી, રહી ક્યાં લોકોની વાત પણ સત્ય છે.
એટલે સાફ ચાલુ કર પ્રધાન.
તેમણે કીધું કાલે સવારમાં સવાળા છોકરા દીકરાનું આણું તેડવા જાય.
એ સાહેબ,
સારું.
આગળ રાખ.
અરે રેખાભાઈ, કાલે તમે સવડા છો તો તમારા દીકરાનો આણો ચલાવે.
બહુ સારું લ્યો, ભારે મેળ આવી ગયો.
હાલો.
એ સુકન લેવા હલા રતન ભાઈ, સુકન લેવા હાલા રે.
હે ચુકાન લેવા હાલ્યા રતન ભાઈ, ચુકાન લેવા હાલ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે રાણી વાસો સમય રાણી વાસ.
કહો મહારાજ.
માઇક.
બહુ સારું. યાજે રાજાને પરધન બને ચાલિયા રે,
યાદે રજાને પરધન બને ચાલિયા રે.
ચાલિયા રાજે દરબાર, રાજાને પરધન બને ચાલિયા રે.